બ્રાહ્મણ તલાવડી ખારસી વિસ્તારમાં જાહેરમાં જુગાર રમનાર 9 ઈસમોને ગંગાજળિયા પોલીસે ઝડપી લીધા. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી કે બ્રાહ્મણ તલાવડી વિસ્તારમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી જુગાર રમી રહેલા મહેશભાઈ ઉર્ફે ચુંગી જયંતિભાઈ મકવાણા, રાહુલભાઈ ઉર્ફે ગિટ્ટી રમેશભાઈ બારૈયા, રવિભાઈ ઉર્ફે ભાકો પ્રવીણભાઈ વેગડ, રાહુલભાઈ ઉર્ફે મુન્નો જાદવભાઈ મકવાણા, ગોવિંદભાઈ ઉર્ફે ગોયો ભગવાનભાઈ બારૈયા, મહેશભાઈ ઉર્ફે ઘસી સુખાભાઈ રાઠોડ, ટોય મેવાલાલ ચૌહાણ અને મનિંદર સે નારાયણ ગોસ્વામી તેમજ જર્મનભાઈ શરદભાઈ સોલંકીને રોકડા રૂપિયા 21,630ની મત્તા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બહુ ઉતાવળ લાગે. બાંધવા દીધું ભાઈ.
નકરે આવે. નકરે.